Bhavnagar અલંગના મણાર ગામ ખાતે ટી પી સ્કીમના વિરોધમાં ખેડૂતોનું મહાસંમેલન મળ્યું, જેમાં પંદરસો જેટલા ખેડૂતો એકઠા થયા હતા. અલંગના સત્તર ગામોમાં બે હજાર અઢારમાં અલંગ સેવા સત્તામંડળ દ્વારા ટીપી સ્કીમ મંજૂર કરવામાં આવી છે, જેના કારણે સાતસોથી વધુ ખેડૂતોની જમીન કપાઈ તેમ છે. અલંગ, મણાર, કઠવા, ત્રાપજ, મહાદેવપરા સહિત ગામોમાં ટીપી સ્કીમ તબક્કાવાર લાગુ કરવામાં આવી હતી. જે ગામોમાં ટીપી સ્કીમ લાગુ કરાઈ છે તે તમામ બાગાયતી વાવેતર સાથે જોડાયેલા વિસ્તાર છે. ત્યારે લોકસભાની ચૂંટણી પૂર્વે ખેડૂતોએ પણ ટીપી સ્કીમના વિરોધ સામે બાયો ચડાવતા આગામી વિરોધની રણનીતિ આ મહાસંમેલનમાં નક્કી કરાઈ છે. જો અલંગ વિસ્તારમાં વિકાસ સત્તા મંડળ ટીપી સ્કીમ અંગેનો નિર્ણય નહીં બદલે તો ખેડૂતો આગામી સમયમાં ગાંધીનગર સુધી પણ આગેકૂચ કરી વિરોધ પ્રદર્શન કરશે તેવી ચીમકી આપી હતી.
બોલાવવામાં આવેલું છે ત્યારે ખેડૂતોની જમીન પસાવી પાડવાનું એક ષડયંત્ર લઈ અને આજુબાજુના સત્તર ગામની જમીન જે ટીપી તમે એની અંદર અનાજ નથી પકવવાના તો લોકો શું ખાવાના, એવું એવું વિચાર્યા વગર જે અત્યારે અહીંયા ટીપી સ્કીમ લાગુ પાડી છે એનો સતત વિરોધ કરવા માટે આપ.